સુરત મહાનગરપાલિકા દ્વારા ખંડેરાવપુરા વિસ્તારમાં ખરાબ રસ્તાઓ બનાવવાની કામગીરી હાથ ધરી છે. આ વિસ્તારમાં નવી ડ્રેનેજ અને પાણીની લાઈન નાખવા રસ્તો ખોદાયો હતો. કામ પૂર્ણ થયા બાદ દિવાળીની રજાઓ આવી જતા કામ અટકી પડ્યું હતું, જેના કારણે રસ્તાઓ રસ્તા બિસ્માર થયા હતા અને જેના કારણે આજે મનપા સેન્ટ્રલ ઝોનના અધિકારીઓએ ખરાબ રસ્તાના કારણે લોકોને પડતી તકલીફો દૂર કરવા રસ્તાનું સમારકામ કર્યું હતું. શહેરના ખંડેરાવપુરા વિસ્તારમાં લાંબા સમયથી ચાલતી રસ્તાઓની સમસ્યાને આખરે મનપા દ્વારા હલ કરવામાં આવી છે. નવી ડ્રેનેજ અને પાણીની લાઇન મૂકવા માટે ખોદાયેલા રસ્તાઓ દિવાળીની રજા બાદ અધૂરા રહી ગયા હતા, જેના કારણે સ્થાનિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ ખરાબ રસ્તાઓના કારણે આ વિસ્તારના લોકોને રોજિંદા અવરજવરમાં મોટી તકલીફો ઉઠાવવી પડતી હતી. જોકે સ્થાનિકોની ફરિયાદોને ધ્યાનમાં લઈ સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના અધિકારીઓએ તાત્કાલિક પગલાં ભર્યા. મનપા અધિકારીઓએ આજે આ વિસ્તારમાં જઈને રસ્તાઓના સમારકામનું કામ શરૂ કર્યું અને તેને ઝડપથી પૂર્ણ કરાવ્યું. આ કાર્યથી આ વિસ્તારના રહેવાસીઓને મોટી રાહત મળી છે અને તેમની અવરજવરની સમસ્યા હલ થઈ છે. મનપા અધિકારીઓએ ખાતરી આપી છે કે ભવિષ્યમાં આવા કામો સમયસર પૂર્ણ કરવા માટેના પગલાં ભરવામાં આવશે, જેથી લોકોને કોઈ અસુવિધા ન થાય.